અને બીજા મોટા સમાચાર, અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી રોડ પર દબાણને લઈને વિવાદ ઉભો થયો છે. ગુજરાત યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા આમને સામને આવી ગયા છે. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા આ લારીઓ હટાવવાની કામગીરી થઈ રહી છે. AMCના સહારા વગર જ યુનિવર્સિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ખાણીપીણીની લારીઓને લઈને કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. એટલે ગુજરાત યુનિવર્સિટી મનમાની ચલાવતું હોવાનો લારીવાળા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી અમને યુનિવર્સિટી ન હટાવી શકે તેવું ખાણીપીણીની લારીઓવાળાનું કહેવું છે. અમને AMCએ અહીં ઉભા રહેવાનું લાયસન્સ આપ્યું છે. તો ગુજરાત યુનિવર્સિટી ખાતે આ ખાણીપીણીની લારીઓ બંધ કરાવવામાં આવી રહી હતી ત્યારે યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળા આમને સામને આવી ગયા. લારીવાળા કહી રહ્યા છે કે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી અમને હટાવવામાં ન આવી શકે, પરંતુ ગુજરાત યુનિવર્સિટી મનમાની કરી રહી છે. AMC દ્વારા અમને અહીં ઉભા રહેવાનું લાયસન્સ આપવામાં આવ્યું છે, તેમ છતાં પણ આ કામગીરી કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો અમે આપને જે બતાવી રહ્યા છે, જ્યારે પણ એસ્ટેટ વિભાગની ટીમ કામગીરી કરે ત્યારે આપણે વારંવાર જોતા હોઈએ છીએ કે સ્થાનિકો દ્વારા તેને લઈને વિરોધ કરવામાં આવતો હોય છે, જે દબાણ હટાવવામાં આવતું હોય તેમના દ્વારા વિરોધ કરવામાં આવતો હોય છે, પરંતુ યુનિવર્સિટી અને ખાણીપીણીની લારીવાળાનો આ વિવાદ કે જ્યાં ખાણીપીણીની લારીઓવાળાનું એવું કહેવું છે કે ઓલરેડી અત્યારે જ્યારે કેસ ચાલી રહ્યો છે કોર્ટમાં, તો પછી શા માટે ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ મનમાની પૂર્વકનું વર્તન કરવામાં આવી રહ્યું છે? જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી આવી કાર્યવાહી ન થઈ શકે, પરંતુ મેડમના આદેશ બાદ પણ દબાણ હટાવવા માટે આવ્યા હોવાની વાત ચાલી રહી છે. યુનિવર્સિટી એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ હટાવવાની કામગીરી થઈ રહી છે અને તેને લઈને આ વિવાદ વકર્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી આપણી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, અત્યારે શું સ્થિતિ છે ત્યાં? આખો મુદ્દો કઈ રીતે ગરમાયો હતો?
કૃષ્ણા યુનિવર્સિટીની પોતાની માલિકીની જગ્યા છે, જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી લારી લઈને લારીવાળાઓ ઊભા છે, એટલે કે નાસ્તાની લારીઓ લગાવેલી છે. છેલ્લા કેટલાક સમયથી જે નવા વીસી આવ્યા છે તેમણે આ લારીઓને હટાવવા માટેની વાત કરી છે અને આજે ખાનગી જગ્યા હોવાથી યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ આ લારીઓ હટાવવા માટે આવ્યા છે. જોકે કોર્પોરેશનનો પણ સહારો લેવામાં આવ્યો છે, પરંતુ લારી હટાવવામાં મુખ્ય કામગીરી છે તે યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ઉગ્ર વિરોધ છે તે લારીના જે માલિક છે તેમની વચ્ચે અને જે યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ છે તેમની વચ્ચે અત્યારે જોવા મળી રહ્યો છે. પોલીસનો પણ બંદોબસ્ત લેવામાં આવ્યો છે, પરંતુ ખાનગી જગ્યા હોવાને લઈને યુનિવર્સિટી પોતે આ લારીઓ હટાવવાની કામગીરી કરી રહી છે અને તેને લઈને ઉગ્ર વિરોધ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ખાનગી જગ્યા હોવાથી કહી શકાય કે યુનિવર્સિટીએ વારંવાર જે લારી ચાલકો છે તેમને જણાવ્યું પણ હતું.
તો આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે, એક્સક્લુઝિવ દ્રશ્યો, કારણ કે ગુજરાત યુનિવર્સિટી દ્વારા
અંદર ચાલી રહ્યો છે ત્યારે અમે આ લારીઓ છે તેને હટાવીએ. ભાઈબંધ, શું આખો મામલો શું છે? બીજા લોકો સાથે પણ વાત કરીશું. ભાઈ, શું મામલો છે આખો?
મામલો સર એ છે કે અમારે 2011-12ની અંદર અમને કોર્પોરેશન તરફથી બહાર અમે જેટલા લારી ગલ્લાવાળા ધંધો કરતા હતા એ લારી ગલ્લાવાળાને કોર્પોરેશન તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે તમને કાર્ડ બનાવીને આપી દઈએ છીએ અને તમે અંદરની સાઈડ ધંધો કરો અને ટ્રાફિકનું ધ્યાન રાખી અને શાંતિથી ધંધો કરજો તો અમે તમને ધંધો કરવા દઈશું.
આજે શું ઘટના બની, કોણ હટાવવા આવ્યું?
આ યુનિવર્સિટી સત્તાધીશો તરફથી હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને અમારી રજૂઆત એ છે કે અમારો હાઈકોર્ટની અંદર કેસ બી પેન્ડિંગ છે, તો અમારી રજૂઆતને સાંભળવામાં આવતી જ નથી એમ.
ચોક્કસથી યુનિવર્સિટીના જે ગાર્ડ છે તે પણ બતાવીશું. જે સિક્યુરિટી ગાર્ડ છે તે મોટા કાફલામાં અહીંયા લારીઓ હટાવવા માટે આવ્યા છે. જેસીબી છે, ટ્રેક્ટર છે, તે તમામ લઈને આવ્યા છે. એટલે કહી શકાય કે સંઘર્ષ જે ફેરિયાઓ છે તેમની વચ્ચે, લારી ચાલકો વચ્ચે અને યુનિવર્સિટીના ગાર્ડ વચ્ચે અત્યારે જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટીમાંથી મોટો કાફલો જે ગાર્ડનો છે તે અહીંયા આવ્યો છે અને લારીઓ ઉઠાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેને સામા પક્ષે જે લોકો લારીઓ ધરાવી રહ્યા છે તેઓ વિરોધ કરી રહ્યા છે.
બિલકુલ જી
તેમની એક જ વાત છે કે અમારો આખી આખી ઘટનાનો મામલો છે તે કોર્ટમાં ચાલી રહ્યો છે. અમે એક વખત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સાથે વાત કરવા માંગીએ છીએ, પરંતુ કહી શકાય કે વાઇસ ચાન્સલર વાત નથી કરતા અને જે સિક્યુરિટી ગાર્ડને અહીંયા મૂક્યા છે તેને લઈને આખો મામલો બીચક્યો છે.
બિલકુલ
આખો ઘટનાક્રમ કોર્ટમાં હોવાનું પણ લારી ચાલકો ચલાવી રહ્યા છે. જોકે મહત્વનો એ પણ મુદ્દો છે કે આખી જે જગ્યા છે તે યુનિવર્સિટીની પોતાની માલિકીની છે, જેથી સરકારનો સાથ લીધા વગર યુનિવર્સિટી પોતાના ગાર્ડને મોકલીને આ જે જગ્યા પરથી દબાણ છે તે હટાવવા માટેના પ્રયાસ કરી રહી છે.
જી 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 બિલકુલ
જી.
જી બિલકુલ જયંતિ, આભાર આપનો તમામ વિગત માટે.